નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને અગિયારમાં અધ્યાયના અંતમાં કહ્યું કે જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ. એમાં બે શબ્દો હતા, એક જ્ઞાતુમ અને એક દ્રષ્ટુમ. ભગવાને આ બે શબ્દો કહીને એમના બે સ્વરૂપોનો ઉલ્લેખ કર્યો છે. એમનું એક મૂળભૂત સ્વરૂપ છે નિર્ગુણ નિરાકાર, અને એના ઉપર એક બીજું રૂપ છે કે જેનાથી જે આપણને દેખાય છે. નિર્ગુણ નિરાકાર રૂપ આપણને દેખાતું નથી કે મન ઇન્દ્રિયોથી અનુભવાતું નથી. સગુણ સાકાર રૂપ આપણને દેખાય પણ છે અને મન ઇન્દ્રિયોથી અનુભવાય છે. તો ભગવાને આ બંને રૂપોને જાણીને તત્વથી મારામાં પ્રવેશ કરી જાય છે એમ કહીને ભગવાને એમ કહી દીધું કે ભગવાનની સગુણ સાકાર રૂપની ભક્તિ હોય કે નિર્ગુણ નિરાકાર રૂપની ભક્તિ હોય, બંને પ્રકારના ભક્તો એક જ ડેસ્ટિનેશન ઉપર પહોંચે છે. આપણે બારમા અધ્યાયમાં સગુણ સાકારના ભક્તો વિશે જોયું. હવે આ તેરમા અધ્યાયમાં ભગવાન નિર્ગુણ નિરાકારના ઉપાસકો વિશે વાત કરે છે. નિર્ગુણ નિરાકારના ઉપાસકોનું કામ પરમાત્માના સાચા સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરી એના ઉપર મનન, ચિંતન, નિધિધ્યાસન કરી એ રૂપની સાથે એકરૂપ થઈને પરમાત્મામાં ભળી જઈ ભળી જવાનું છે. તો હવે જે નિર્ગુણ નિરાકારના રૂપને રૂપનું જ્ઞાન પ્રાપ્ત કરતા પહેલાં આપણે આપણું પોતાનું જ્ઞાન પણ પ્રાપ્ત કરવું પડે. આપણું પોતાનું મતલબ કે હવે જે ભગવાન કહી રહ્યા છે તે ભગવાને આ તેરમો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ કહેવાય છે. તો એમાં ક્ષેત્ર એટલે આ જળ દેહ, ખેતર પણ કહી શકાય, ફિલ્ડ કે જેમાં અનાજ વાવવામાં આવે છે અને એનું ફળ રૂપે અનાજ પ્રાપ્ત કરવામાં પણ આવે છે. અને એ ક્ષેત્રમાં રહીને એ ક્ષેત્ર દ્વારા જે અનુભવો કરે છે એ ચૈતન્ય રૂપ જીવાત્મા છે.
આપણે અહીં આગળ આ તેરમા અધ્યાયમાં ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વચ્ચેનો તફાવત સમજવાનો છે. એટલા માટે એને વિવેકપૂર્વક આપણે વિભાગ કરવાના છે. એમાં એ વિવેકપૂર્વક વિભાગ કરીને આપણે એ નક્કી કરવાનું છે કે હું આ ક્ષેત્ર છું, એટલે કે આ જળ શરીર છું, કે હું એ શરીરમાં રહીને શરીરના શરીરને તો જાણું છું પણ શરીર દ્વારા જગતને પણ અનુભવનારો હું ક્ષેત્રજ્ઞ એટલે કે જીવાત્મા છું. આ તફાવતના અજ્ઞાનને કારણે આપણે અત્યારે આપણને દેહરૂપ માનીએ છીએ, પણ હજી આપણે તો તફાવત કર્યો જ નથી કે હું ક્ષેત્ર છું કે ક્ષેત્રજ્ઞ છું, હું જળ દેહ છું કે ચૈતન્યરૂપ જીવાત્મા છું. ભગવાને આ તેરમા અધ્યાયના પહેલા શ્લોકની શરૂઆત જ ઇદમ શરીર કૌંતેયથી કરી છે. ઇદમ શરીર એટલે આ શરીર. કેમ? કારણ કે આપણી પહેલી દ્રષ્ટિ હંમેશા શરીર ઉપર જ રહે છે. અત્યારે પણ આપણે આપણને દેહરૂપ માનીએ છીએ. હવે મેં તમને કહ્યું એમ કે ક્ષેત્ર એટલે ફિલ્ડ, તો એ ક્ષેત્રમાં રહીને જીવાત્મા કર્મફળો ભોગવે છે અને સાથે સાથે નવા કર્મો પણ કરે છે કે જે ફરીથી બીજ રૂપે કર્મફળો ઉત્પન્ન કરે છે. અને આ રીતે જીવાત્માની યાત્રા એક શરીરથી બીજા શરીર, બીજા શરીરથી ત્રીજા શરીર સુધી આગળ વધતી જ રહે છે. આપણે જેમ આ મેં પહેલાં મેં કહ્યું કે આપણે પહેલાં તો એ તફાવત જાણવાનો છે કે હું શું છું. હવે એક વસ્તુ જુઓ, આપણે અત્યારે જીવનમાં એક સાથે બે વસ્તુ અનુભવીએ છીએ. એક વસ્તુ તો એ છે કે હું છું એનું ભાન આપણને સતત રહે છે. સ્વપ્નમાં અને ઊંઘમાં પણ હું છુંનું ભાન રહે છે, પણ મન બુદ્ધિ એ વખતે લીન થઈ ગયા હોય એટલે આપણને ખબર નથી હોતી, પણ જાગ્યા પછી ખબર પડે છે. એ વસ્તુઓ બહુ ઊંડાણપૂર્વક બૃહદારણ્યકને માંડુક્ય ઉપનિષદ કારિકામાં સમજાવેલી, પણ આપણે અત્યારે નહીં. પણ એક વસ્તુ છે કે જાગૃત અવસ્થા દરમિયાન આપણને હું છુંનું ભાન હંમેશા રહે છે. એટલે આપણે એ પણ અહેસાસ કરીએ છીએ કે હું તો છું જ.
અને સાથે સાથે આપણે જગતના પણ અનુભવો કરતા રહીએ છીએ, આપણને જગતનો પણ અહેસાસ થાય છે. મતલબ કે આપણને બંને સાથે એક બે વસ્તુનું જ્ઞાન ભાન થતું રહે છે, જ્ઞાન થતું રહે કે હું તો છું અને આ શરીર આ શરીર અને જગત પણ છે. આ શરીર અને જગતના પદાર્થો ને બદલાતા જોનારો હું, બંનેને શરીરને બદલાતું પણ જોઉં છું, જગતને બદલાતું પણ જોઉં છું. અને એક વસ્તુ તો તમે સમજો છો કે જાણનાર મનુષ્ય જે વસ્તુ જાણવામાં આવે છે એનાથી એ ભિન્ન જ હોય છે. આ પહેલાં પણ મેં તમને એક વિડીયોમાં સમજાવેલું કે જેને હું જોઉં છું તે હું ના હોઈ શકું. જેમ કે હું આ ટીવી જોઉં છું તો હું ટીવી નથી, હું આ દિવાલ જોઉં છું તો હું આ દિવાલ નથી. તો આ શરીરને પણ હું જોઉં જ છું, મારા હાથને પણ જોઉં છું, મારા મનના લાગણીઓને પણ હું જોઉં છું ને અનુભવું છું, મારી બુદ્ધિમાં બદલાતા વિચારો અને આદર્શોને પણ હું જોઉં છું ને અનુભવું છું. એટલે હું દેહ, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો નથી. આપણે ઇન્દ્રિયો પણ નથી. ઘણી વખત આપણે એમ કહીએ છીએ કે મારી આંખ બરાબર કામ નથી કરતી અથવા બરાબર મને સંભળાતું નથી, તો ઇન્દ્રિય હું ઇન્દ્રિય નથી. મેં એ પણ વખતે તમને સમજાવેલું કે જેને હું મારું કહું એ પણ હું નથી. જેમ કે હું એમ કહું કે આ મારી કાર, તો હું કાર ના હોઈ શકું. મારું ઘર, તો હું ઘર ના હોઈ શકું. તો ટૂંકમાં આપણે એક સાથે બે વસ્તુનો અહેસાસ કરીએ છીએ. એક તો હું છું અને બીજું જગત પણ છે. આ બંને અહેસાસ આપણને એકી સાથે થાય છે. હવે આમાં પ્રોબ્લેમ શું થયો છે કે આપણે શરીર સાથે એકાત્મતા કેળવી લીધી છે, શરીર સાથે એકરૂપ થઈ ગયા છીએ. એટલે આપણે આપણને જીવાત્મા છીએ એ ભૂલી ગયા છીએ અને હું શરીરરૂપ છું એવું જ આપણને ભાન રહે છે. મેં આ પહેલાં એક બે વિડીયોમાં સમજાવેલું છે કે જે કોન્શિયસ એન્ટિટી છે, ચૈતન્ય છે, it is not a part, product or quality of the inert matter. એ જડ પદાર્થોનું કોઈ અંગ કે ભાગ કે ગુણ નથી, એ બંને ભિન્ન તત્વો છે. એટલે આપણે ઉકેલ કરવો જરૂરી છે કે આ જળ અને ચેતન તત્વમાં હું ખરેખર કોણ છું.
આપણે જ્યાં સુધી આપણું વાસ્તવિક સ્વરૂપ ના જાણીએ ત્યાં સુધી આપણામાં અજ્ઞાન રહે જ છે. આપણે હું છું એનું ભાન રહે છે, એનો મતલબ કે હું ચૈતન્ય રૂપ પણ છું અને જગત પણ અનુભવું છું એટલે હું શરીરરૂપ પણ છું, પણ બંનેમાં વાસ્તવિક મારું સ્વરૂપ શું છે? આપણે એક સાથે બે ના હોઈ શકીએ. હું ચૈતન્ય રૂપ પણ છું, કોન્શિયસ એન્ટિટી પણ છું અને આ જડ શરીર છું એ પણ ના હોઈ શકે. આપણે બેમાંથી એક હોઈ શકીએ. તો આ બેમાંથી આપણે શું છીએ એ જાણવા માટે, એને વિવેકપૂર્વક જાણવા માટે ભગવાને ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ એમ બે વિભાગો પાડ્યા છે. આપણે આગળ જતા જ જઈશું. આ પહેલાં મેં ઘણી વસ્તુઓ સમજાવી છે કે આ જે જડ શરીર છે એ પોતાને પણ જાણી શકતું નથી, બીજાને પણ જાણી શકતું નથી. જ્યારે ચૈતન્ય પોતાને પણ જાણે છે, બીજાને પણ જાણે છે. આપણે જીવાત્મા તરીકે શુદ્ધ ચૈતન્ય રૂપ છીએ, પણ આપણે એ અજ્ઞાન છે આપણને કે આપણે ચૈતન્ય રૂપ છીએ, એટલે આપણે આપણને શરીર માની લઈએ છીએ અને સાથે સાથે એમ પણ માનીએ છીએ કે કોન્શિયસનેસ એ શરીરનો ગુણધર્મ છે. એવું નથી. મેં તમને આ પહેલાંના વિડીયોમાં સમજાવેલું છે કે કોન્શિયસનેસ જો શરીરનો કોઈ ગુણધર્મ હોત તો મનુષ્ય કદી મરત જ નહીં, કારણ કે જ્યાં સુધી શરીર અહીં પડી રહ્યું છે ધરતી પર ત્યાં સુધી એની અંદર કોન્શિયસનેસ છે જ. ભાઈ કોન્શિયસનેસ જતી રહે પછી જ આપણે શરીરને લાશ કહીએ છીએ. મતલબ કે કોન્શિયસનેસ એ જળ શરીરથી કોઈ અલગ જ વસ્તુ છે, ઇન્ડિપેન્ડન્ટ એન્ટિટી છે. તો આપણે હવે આ બે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના તફાવતો જાણ્યા કે એક જળ છે, એક ચૈતન્ય રૂપ છે. એક કર્મો ફળો ભોગવવાનું અને નવા કર્મોના બીજ રોપવાનું કર્મ ક્ષેત્ર છે, અને બીજો ક્ષેત્રજ્ઞ કે જે એ કર્મ ફળોને અનુભવે છે. ચૈતન્ય જ અનુભવી શકે, જળ વસ્તુ ના અનુભવી શકે. ગુરુ અને શાસ્ત્રો આ બંનેના વિવેકપૂર્વક વિસ્તાર કરવા માટે જ આપણી સહાય કરે છે. એ બંનેનો વિવેકપૂર્વક આપણે વિભાગો કર્યા અને આપણે નક્કી સમજી ચૂક્યા કે ભાઈ હું ચૈતન્યરૂપ જીવાત્મા છું. એ જ્ઞાન થયા પછી ગુરુ અને શાસ્ત્રોની પણ જરૂર રહેતી નથી.
ગુરુ અને શાસ્ત્રો આપણને આટલે સુધી જ મદદ કરી શકે, જ્ઞાન આપી શકે, પણ એ જ્ઞાન સાથે એકરૂપ ના કરાવી શકે. એ જ્ઞાન સાથે એકરૂપ થવા આપણે આ જાતે જ પ્રયત્નો કરવા પડે. તો મારા ભાઈઓ બહેનો, આ તેરમો અધ્યાય બહુ અગત્યનો છે, ઘણો અગત્યનો છે. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ જે ભગવદ્ ગીતાના શ્રેષ્ઠ શ્લોક અધ્યાયો છે એમાંનો, પછી એક પંદરમો અધ્યાય આવશે પૂર્ણ પુરુષોત્તમ યોગ, એ પણ આપણે જોઈશું. જો તમને મારી આ રીતે ભગવદ્ ગીતા ડિટેલમાં કહેવાની રીત પસંદ પડતી હોય, ગમતી હોય, તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી તમને બધું જ જાણવા મળે. આ તો આ વિડીયો હંમેશા રહેવાના છે, લાઈફ ટાઈમ. હું જ્યાં સુધી આ શરીરમાં રહીશ ત્યાં સુધી હું વિડીયો મૂકવાનો જ છું. અને આના એકલા ભગવદ્ ગીતા એકલા ઉપર નહીં, ઉપનિષદો ઉપર પણ મૂકીશ, પુરાણો ઉપર પણ મૂકીશ. તમને ઘણું બધું જ્ઞાન મળશે. તમે સબસ્ક્રાઈબ કરો અને જેઓ તમારા જેવા જે કોન્ટેક્ટ લિસ્ટમાં છે, મિત્રો છે, જ્ઞાન પીપાસુઓ છે, એમને પણ કહો કે એ લોકો સબસ્ક્રાઈબ કરીને સાંભળે. હા, હું જે કહું છું એ જો તમારે ફરી ફરીને ના સાંભળવું હોય તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખીને આપું છું, તમે વાંચી પણ શકો છો. અને સૌથી અગત્યની વાત, આ વિડીયોની એક મર્યાદા હોય છે પંદર વીસ મિનિટની, એટલે હું તમને બધું નથી કહી શકતો. પણ જો તમે કોમેન્ટમાં લખશો, પ્રશ્ન પૂછશો તો હું જરૂર ઉત્તર આપીશ. તો આપણે હવે ભગવાન બીજા શ્લોકમાં જે કહે છે એ વિશે એ વિશેનો વિડીયો જોઈશું. ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિ સર્વ ક્ષેત્રેષુ ભારત. સર્વ ક્ષેત્રોમાં એટલે કે સર્વ શરીરોમાં ક્ષેત્રજ્ઞ એટલે કે જીવાત્મા તરીકે હું જ છું એમ તું જાણ. આ વિડીયો આપણે હવે પછી જોઈશું. ત્યાં સુધી નમસ્કાર.